નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. સાવરકુંડલા શહેરમાં છેલ્લા કેટલાક સમયથી જીયુડીસીનું ગટર યોજનાનું કામ ચાલી રહ્યું છે અને છેવાડાના વિસ્તાર બોઘડિયાળી ખોડિયાર પાસે તેમજ ઉતાવળા પીર તરફ જતા રસ્તે પણ આ યોજનાનું કામ ચાલી રહ્યું છે. ત્યારે સરકારશ્રી દ્વારા જે ટેન્ડરની પ્રક્રિયાઓ અને ટેન્ડરની જે શરતો મૂકવામાં આવી હોય છે તેનો સરેઆમ ઉલાળ્યો આ કોન્ટ્રાક્ટ નાખનાર એજન્સી દ્વારા કરવામાં આવી રહ્યો છે, તેનું આ પ્રમાણ આપની સમક્ષ છે. પરંતુ સાવરકુંડલા શહેરમાં અનેક સરકારી યોજનાઓ, ગટર યોજનાઓ આવી છે, પરંતુ તેના લાભ સાવરકુંડલાના શહેરીજનોને ઓછો અને કહેવાતા આ ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરો અને તેના રાજકીય આશ્રયદાતાને વધુ મળ્યો છે તેવું પણ ભૂતકાળમાં બન્યું છે અને આ યોજનામાં સંપૂર્ણપણે બને તેવું લાગી રહ્યું છે. પરંતુ તાજેતરમાં જ સાવરકુંડલાના આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા આ સમગ્ર પ્રકરણ મીડિયા સમક્ષ ઉજાગર કરવામાં આવતા સત્તાના જોરે કૂદતા અમુક કોન્ટ્રાક્ટરોએ મીડિયાને દબાવવાના પ્રયત્નો કરેલ છે, તે સફળ નહીં થાય, કારણ કે ભ્રષ્ટાચાર કરનારા કોઈ પણ ચબરબંધીઓને છોડવામાં નહીં આવે કે તેના રાજકીય આશ્રયદાતાને પણ છોડવામાં નહીં આવે, તે આ પ્રયત્ન કરનાર કોન્ટ્રાક્ટરો જાણી લે. કારણ કે સાવરકુંડલા શહેરને સુખાકારી માટે સરકારશ્રી દ્વારા જે યોજનામાં લાવી રહી છે તે યોજનામાં લોકોને લાભ થાય નહીં કે કોન્ટ્રાક્ટરને, તે જોવાનું અમારી નૈતિક ફરજ હોય તેવું મીડિયા સમક્ષ જણાવવામાં આવેલ છે. ત્યારે સાવરકુંડલા શહેરની મધ્યમાંથી પસાર થનારી આ જીયુડીસી ગટર યોજનાના પાઇપોમાં બેફામ ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે, તેમજ તેમાં વાપરવામાં આવતી હલકી કક્ષાની મટીરિયલ્સનો આ નમૂનો આપની સમક્ષ લોકજાગૃતિ અર્થે રાખવામાં આવેલ છે. ત્યારે જોવું રહ્યું કે સાવરકુંડલાના ધારાસભ્ય અવારનવાર કહેતા હોય છે કે હું ભ્રષ્ટાચાર ચલાવી નહીં લઉં, ત્યારે ભ્રષ્ટાચાર કરનાર આ એજન્સી સામે હવે ધારાસભ્યશ્રી કોઈ રીતે પગલાં ભરે છે કે કેમ તે પણ હવે જોવું રહ્યું. પરંતુ હાલમાં તો આ સાવરકુંડલા શહેરની જીયુડીસી યોજનાનો ભ્રષ્ટાચાર બળી ચડીને સાવરકુંડલાની જનતા સમક્ષ આવી રહ્યો હોય અને આગામી દિવસોની અંદર આ સમગ્ર પ્રકરણ અંગે રાજ્યના મુખ્યમંત્રી સમક્ષ પણ રજૂઆત કરવામાં આવવાની હોય છે, તેમજ આ સમગ્ર પ્રકરણ ટૂંક સમયમાં જ ન્યાયાલય સમક્ષ પણ જશે તે પણ સનાતન સત્ય છે. ત્યારે જીયુડીસી યોજનાનું કામ નિયમ મુજબ અને ટેન્ડરમાં દર્શાવેલી શરત મુજબ થાય તો જ સાવરકુંડલાના લોકોનું હિત જળવાઈ રહે તેવું જાણવા મળી રહ્યું છે. બ્યુરો રિપોર્ટ, savarkundla Ni. Raftaar.